what não, કદાચ ભાવ ભાર્યો છે મારો પ્રભુ ગવૈયો ધૂણવા ઉતર્યો હશે અને ધમેરાના પાસા ટાઈગરો કહેવાય ભોણિયાઓ કહેવાય આ તો અડધી રાતનું ભોણે બનાવેલું અડધી રાતની ભાઈબંધી બનાવેલી રમેશ ભુવાની અડધી રાતની જ કહેવાય ને ટાઈમ હતો હવા બે વાગ્યાનો થોડા હાર કાઢજો ભાઈ ને ગરું ભૂ આવશે અને અડધી રાત જો હંગાત થયો હશે એ મય અઢાર ચોત્રી નંબર ની ગાડી હંગાત થયો હશે રમેશ તારાપુર હંગાત હશે ને તરસ લાગીને રાજુએ બોટલ લીધી ત્યાં પોની બોટલની બોટલ ભયબંધી છે પણ કહેવત છે કે પોની પાયામાં માં પોચ પૂ નહી મળે પોની પી દો ને તો પોચ પૂ નહી મળે અને જો ચા પી દો ને તો ચાર પૂ નહી મળે એટલે નવું થાય

સીગો તો રસી રહી છે આ ભૂમિ માં મારો ગોગ જબરો છે કારા ધાબરાવાળી મને હોમી મળી કુન મળ્યું કારા ધાબરાવાળી મને હોમી મળી અને એવું કીધું કે જો જાઉં છું એટલે મેં એવું કીધું સિગોતર જોડી જાઉં છું કે મેરડીન નમીન જ્યાં તો કલમ નહીં તૂટવા દઉં દનેશ મંત્રી આવું હું એને કીધું કે મને મેરડીન નમીન જા આ તો જૂનું ગોમ છે નવું આ બાજુ જતું રહ્યું અને જૂનું જનમારો ચાલે આ જૂનાનો અર્થ આવ્યો એટલે કહું હો કે જૂનું હોય ને એને હાંચવી રાખવું ટાઈગરો એ જૂનામાં બહુ જૂની ગાડી હોય તો હારી અવરી ચાલો પછી જૂનું હોય એમાં મજા હોય રમેશભાઈ રાજુ જૂનું બહુ જૂનામાં બહુ જૂનું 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 એટલે બહુ જૂનું રખાય ધંધોય જૂનું હોય એમાં મજા હોય રમેશભાઈ ભવાજી સિગોતરે આજ જ હું ને એમાં ડેર સકાલ ઉભેરાય આખા હું નામ નાર મારું ન તો મારું નામ જોગણી નહીં

તારી ગાયકીમાં કોઈ દાર ખોમી નહી આવે એવું મારા ભગવાન બોલી રહ્યા છે તમારી શૂટિંગમાં કોઈ દાર ખોટ નહી આવે એવું મારા જો ના પદ બોલી રહ્યા છે

હોતા સોમની પડી ગઈ પાળ પર બોલી કાળ જે ડોટી ગઈ મારી પાળ બોલી કાળ જે ડોટી તારા હોમની પડી દરેક અવસર હોય પિક્ચર હોય મે એરવટ આપાવ આવો ને એક એરવો ટાઈપ તો આવી જ જોઈએ પણ આ ગામમાં પેતન વે સેરવો ટાઈપમાં મને બંધી ભાઈ ફોનનો નકશો બોના મોમા તો કોઈનું ખોલવાનું નહીં મોમા કઈ લે ફોનિયાન સોગન કઈ ના આયા નક આજુબાજુ હું ધૂનું ડાય ઘર હોય ગરી વાહ વાહ કર હાં જાય કે હમણાં આપણો વારો આવ્યો પણ નહીં આવું કોઈનો નહીં આવવા બાપાને પાઘરીની સોગંદ નહીં આપણે દઉં પછી એક વાત કરવી હતી ભાઈ કે દેવ છે ને દેવ ગોહરી બંધી ઘેર આપવા ના આવવા તમારે ના આશીર્વાદ જ લેવાના હોય ને કે અમુક અને બીજી ખાસ નમ્ર વિનંતી મારે આ વખત કરવી છે કે આ વખત બાધાઓ લેવા બહુ આવ્યા મારો છોકરો પાસ થઈ જાય પછી મેં એ જવાબ આપ્યો કે અમે તો ખાલી ખમા જ કહીએ છોકરો રાત્યો હોય છે નહીં તો નપાસ જ થવાનો છે અને આપણી સમાજ એટલે દરેક સમાજને કહું છું પણ આપણી સમાજમાં એક વધારે કહું છું તમે સિગોતરમાંની બાધા રાખો જોગણીમાંની રાખો પણ છોકરાને કહેવાનું વચવાનું રાખ કારણ કે બેટા ચિંતા ના કર સિગોતરની જોગણી બાધા રાખી પાસ થઈ જાય તો આ પેપરમાં કોઈ અમે જોગણી કે સિગોતર પેપર લખવા ના જઈએ બાધા રાખવાની કે અમારો છોકરો વચ્ચે નહીં યાદ રહે મારો છોકરો વચે યાદ રે ન કે તો ગાડી વિજ્ઞાન નું આવો સમાજ નું આવો ઇંગ્લિશ આવો ધીસ ઇઝ માય નેમ ઇતી આવો પછી કશું લખા નહીં જય માતાજી જય માતાજી કરે તો ન જ થાય એટલે પા આધાર રાખાય એમ તો પછી અમારે પાંચ વર વેટિંગ માં રહેવું પડ્યું તું આ લગન માટે એટલે આ ગાડી કેટલા પણ વધાર તો નહીં પણ 75 18 ઈમતી 95 તો વધો બેહી જશે આ નો નોરતો આવતા આવતા પણ વધો બે પછી અમારે જો કારણ કે એસી ગોતર પછી તો શેતર ના છે ડાય હું ધનેશ રમેશલાલ રાજુ પણ આ મજા કઈ રહ્યો છે ઓનો મોઢવો હતો એ ફૂલો મોડવો એટલે ઓને પોચ બંટી ફૂલ કહેવાય પોચ બંટી ફૂલ હુના કોદારીએ કોદારી કાશ્ય ભવાઈ જો મારા જોગણી ના ભૂલી ગયા છે પછી માહોલ ગરમ જ રે ભાઈ પણ એમાં માહોલ જેવું જોવું અને માહોલ જેવું કેવું પર કે ભાઈ રમેશ ભુવા તારી પાઘરી તારા સેવકો અને આ સિગોતર પસવાર ને રમેશ ભુવા જો તારી ભક્તિ પસવાર કોઈને ને મિનિટ બગાડી હશે તો જરૂર મારા જોગણીના પ્રભુ પરભુ ના ઘેર લીલી વાડીના રાખું મારું નોમ માતા ભાઈ ગવાયો થઈ જાય એટલે ઓમાં વેરા થઈ જાય રાખ ને તું માર તો બહુ નહીં જોવી બહુ જોવા પાઈ એડો ટાઈપ થાય કાલ હવા ટીટસ બહુ બને ભાઈ ભોણિયો મોમા ભોણાના સંબંધ એટલે બહુ લોભા ચાલે અત્યારના ભોણિયા એટલે મોમાના ઘાટા તોરાઈએ ને ખાવાના ઘાટા હોય તો વધારીએ દે પણ ભણિયા મજબૂત મળ્યા તે ભણીઓ ઓર ના રાખું રોડ સુધી તો મારું નામ જોગણી નહીં રમેશ ભુવા મન છે એવું દેખાય કોકના ઘર અંધારો છે કોકના ઘેર બાળક નહીં કોકના ઘેર છોકરા નહીં એવું મને માતાને દેખાય છે હા નદીએ એ પોણી આવો છે હા અહી સહસભા બેહેલા છે માથે પોણી આવો છે ને તો આ સિંગોતર જોડી દારી કરાવી છે આ સિંગોતર ના આવતા આ વર્ષે મારું મોડવું અપાવવું છે લાઈવ ચાલે છે પણ ભરવું એ ભગવાન રાખવાના કારણ કે પેલું અમને દર દાડા પહેલા અમે માતાજી જે મેરડીમાં એ બાલવા વીસ દાડા પછી જે તારાપુરની મેરડીમાં જોડી પછી ચાલી દારે કોમ ના થયું એટલે પાછા જે ગોગા બાપા જોડી એટલે ભરવું રાખવાનું વિદ્યો કરવાથી નારિયોલ વારવાથી કોઈ છોકરા ના આવે એક દિવે ચોટી પર જો જગત ભગવાન ના ઉતરે તો મારું નામ જોગણી નહીં એમને પૂછો રમેશ કોઈનું વારેલું મીકેલું ખરું ઘરમાં હા પણ હાચું ને હા ટાઈમ આલેલો છે ને હા અને એ દા ટાઈમે જો કદાજી ના ઘેર અંધારામાં જવારો કરવો મે શું કીધું રમેશ તને જહના લાવી છે એવું જ કીધું ને મારો કોઈ કહેવું નહીં ઘર આટલામાં આવ્યો એમનું ઘર આટલામાં છે કે બાર પણ ભાઈને પૂછો રમેશની બાધા તો ઉમેશ ઠાકોર કોઈ ચિંતા નહીં વિહત મેળવી કે કારી હગત મુગલોની વાળા રમેશ એમને કહેજે છે રહેશે વાડો એમનો નહીં એ વાડો આપણો નહીં જો હજરી કખડાવું છું રાત્રે એ માતાના રમેશ ઉભી રાખશે ને હું જોગણી વેરાય સહી કરે પૂરું ના કરું તો ટાઈગરો મારું નોમ માતા નહીં થશે બરાબર તારામાં વ્યાન બનો એટલે બરાબર અગિયાર નો વધાવ છેલ્લા બે ઓકરોમ બનો બનો

મારી હાથ નવ ની કલમ બની તો એમ મજો ઉભા છે દરેક ના ઘેર મજા પણ હાથ આલે ફૂલ કે હાચું મીકી દે ઘેર જઈ થઈ જશે ભાઈ ટાઈગરો થઈ જશે પછવાડ આઠ સો વાળો કે મને કે મને કેન પણ કઈ શું આ ટાઈમ આવે એટલે કહીએ સમય વગર કોઈ પાકા કાલ સવારે અમે ચોમાવું આવો એટલે કોટા વેનવા પર વાડ વારવી પર સીધા હરખા કરવા પર બા હાચુ ખોટું પછી કોટાને લગાડવા જવું પર પછી ભાવ પહેલું માવઠું થાય પછી શેરવું પર એને પાછી રોપડી આલવી પર બા ખોટી વાત છે અને પછી ઝાડ નાખીને આવો ને કે ઉગ્યું નહીં ચોયું ઉગ જોવા જઈએ તો ભાઈ એટલે આ બારે બાળક દેવ દેવજોરી ચોંટવું પર માં આલજે ને માં આલજે ને રાજુ ભાઈ બરાબર મારી અઢાર ચૌધરી ની રમેશ કોપીઓ આ મારો રમેશ હા પણ ધનેશ મંત્રી અશોક ભુવા બાલવા આ બધા ટાઈગરો ખુશ છે ને अन्वीजाब वह वेटिंग महत क्या जो मुटो कापी नाकूँँँँगा पन मारी दो था दो था। उगरोज उकेडीन नली माला नी मारी हिरोजनगर तरजा भीजोलनी मारी नंता हना स्योद भेली ताजियार मनानी इरम भुमना भरवाली दर्माज निश्वाद लाखना नी माधी प قدير بھو سما تو کو بھي راجو بھي نيلي باڈی جو نيلي باડી મો મારા پنتا سي ধুવાડી او مابي گتيا ساچ دي ماري جو نا رارا خليدا ما مال دهناري او ميڙي ميڙي جوي مر خدا مرادشوار راشو او دينا دينا او